Gujarat સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના ઉપપ્રમુખ જતીન ભરાડે જણાવ્યું હતું કે જૂનથી લઈને અત્યાર સુધીમાં જે વાલીએ એક પણ રૂપિયાની ફી ન ભરી હોય અને ફોન કરવા છતાં પણ ફોન ઉપાડ્યા ન હોય, શાળા સંચાલકને પોતાની પરિસ્થિતિ માટેના જે નિયમો છે એના અંગે વાકેફ કર્યા ન હોય તેવા વાલીઓના જ સંતાનોનો ઓનલાઈન અભ્યાસ બંધ કરવાનો નિર્ણય લીધો છે. જે વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણની જરૂર જ ન હોય તો તેને આપવાની જરૂર પણ નથી. જે વાલીઓએ શાળાને પોતાની પરિસ્થિતિ વિશે વાકેફ કર્યા હોય તેવા વાલીઓના સંતાનોનું ઓનલાઈન શિક્ષણ બંધ થશે નહીં.
કે જૂન મહિનાથી શરૂ કરી અને અત્યાર સુધીની અંદર એક પણ રૂપિયો જે છે એ ફી ન ભરી હોય, અનેકવાર ફોન કર્યા હોવા છતાં ફોન જે છે એ ઉપાડતા ન હોય અથવા તો યોગ્ય જે છે એનો રિસ્પોન્સ ન આપતા હોય અને જે રીતે જીઆરમાં જણાવેલું છે એ પ્રમાણે શાળા સંચાલકને પોતાની પરિસ્થિતિથી જે છે એ વાકેફ ન કર્યા હોય અને જ્યારે ફોન કરવામાં આવે ત્યારે તે ફી ભરવા માગતા જ ન હોય, ત્યારે આ પરિસ્થિતિની અંદર સ્વનિર્ભર શાળા સંચાલક મંડળે એવો નિર્ણય લીધેલો છે કે જો 15 ડિસેમ્બર સુધીમાં પણ જો વાલી શાળા સંચાલકને મળવા માટે પણ ન આવે, યોગ્ય જવાબ પણ ન આપે અને પોતાની પરિસ્થિતિથી જે છે એ વાકેફ પણ ન કરે અને જો ભરવા માટેની ઈચ્છા પણ ન દર્શાવે, તો એવા જે વાલીઓ અને વિદ્યાર્થીઓ જે છે એના માટે ઓનલાઈન એજ્યુકેશન જે છે એ બંધ કરવું. કારણ કે એ વાલી અને વિદ્યાર્થીને જો એ એજ્યુકેશન ઓનલાઈન એજ્યુકેશનની જરૂરિયાત જ ન હોય તો પછી આપવાનો કોઈ મતલબ રહેતો નથી.